નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બેદરકાર તંત્ર, લોકપાલની નિમણૂક નહીં કરાતા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ડિફોલ્ટર જાહેર. મેથીનો ભાવ છસો રૂપિયા કિલો, આકરા તાપથી શાકભાજી પહોંચે તે પહેલા જ ખરાબ થઈ જાય છે. ગોંડલ યાર્ડમાં વિવિધ જણસીની આવક. સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મગફળી, ધાણા, તલ, ઉનાળુ મગ, ડુંગળી સહિતની આવક નોંધાઈ. વિદ્યાર્થીઓમાં રોજ ગારિયાધાર ભાવનગર એસટીનું પુનઃ શરૂ કરાય તો પાંચથી વધુ ગામોને લાભ મળે. સોમવારથી બોર્ડની પરીક્ષા, પૂરક પરીક્ષામાં ભાવનગરમાં કુલ નવ હજાર સત્યાવીસ પરીક્ષાર્થી. બનાસકાંઠાથી સમાચાર આવી રહ્યા છે. જેઠ સુદ પૂર્ણિમાએ અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે પહોંચ્યા. તો પૂનમમાં સવારે છ વાગે મંગળા આરતી કરવામાં આવી. તો મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો દૂર દૂરથી દર્શન કરવા આવ્યા. અંબાજી મંદિર ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ. તો અંબાજી મંદિર ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ઓળખાય છે. તો પૂનમે ભક્તો ગુજરાત અને ગુજરાત બહારથી પણ દર્શન કરવા માટે આવતા હોય છે. તો જેઠ સુદ પૂર્ણિમાએ અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવ્યા. પૂનમે સવારે છ વાગે મંગળા આરતી કરવામાં આવી. મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો દૂર દૂરથી દર્શન કરવા માટે આવ્યા. તો અંબાજી મંદિર ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ. તો અંબાજી મંદિર ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ઓળખવામાં આવે છે. પૂનમે ભક્તો ગુજરાત અને ગુજરાત બહારથી દર્શન કરવા આવતા હોય છે.
જેઠ સુદ પૂર્ણિમા નિમિત્તે યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન શામળિયાના દર્શન હજારો ભક્તો ઉમટ્યા હતા. પૂર્ણિમાના પાવન અવસરે નિજ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું, જ્યારે ભગવાન શામળિયાને પણ વિશેષ સાજ શણગાર કરાયા હતા. ત્યારે ભગવાનના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો લાઈનોમાં જોડાઈ દર્શનનો લાભ લીધો હતો. દિવસ દરમિયાન હજારો ભક્તો ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવશે.
રોલિંગ બાવજી. રોલિંગ. ચાલો, જય શ્રી કૃષ્ણ. આજે જેઠ સુદ પૂર્ણિમા, શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાન શામળાજીને સુંદર મજાના શણગાર કરી અનેક ભક્તો દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કરે તેવી સુંદર મજાની પૂર્ણિમા. એમાં ગત દિવસે ભગવાન જ્યેષ્ઠાભિષેક સ્નાન પણ હતું અને ગત દિવસે વટ સાવિત્રી પૂર્ણિમા તરીકે પણ વ્રત પણ હતું. આજે ભગવાનના સુંદર મજાના દર્શનની પૂનમ હોવાથી અનેક ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
પર્યાવરણ બચાવો દેશ બચાવોના સૂત્ર સાથે પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા માટે ગુજરાતમાં એકમાત્ર સુતા હનુમાન તરીકે પ્રસિદ્ધ અને અરવલ્લી જિલ્લામાં શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર ગણાતા મોડાસા તાલુકાના સાકરિયા ગામે આવેલ સ્વયંભૂ શ્રી ભીડભંજન હનુમાનજી મંદિરે એકસો એકાવન લીમડાના છોડનું વૃક્ષારોપણ કરી છોડમાં રણછોડ અને પર્યાવરણની જાળવણીનો સંદેશ ભક્તોને આપ્યો છે. દસ કરોડના ખર્ચે નવનિર્મિત મંદિર પામતા મંદિરમાં લીલી હરિયાળી બની રહી અને પર્યાવરણ પર વિશેષ મહત્વ આપીને મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા પર્યાવરણ અને તેમજ જાગૃતિ લાવવા માટે આ વર્ષે એકસો એકાવન લીમડાના છોડનું વૃક્ષારોપણ કરી પર્યાવરણની જાળવણી કરવાનો સંદેશો આપ્યો હતો. વન વિભાગ અને મનરેગા શાખાના સહયોગથી કરેલ એકસો એકાવન લીમડાના છોડના વૃક્ષારોપણથી આગામી સમયમાં દર્શનાર્થીઓ હનુમાનજી દાદાના ધાર્મિક સ્થળે લીલી પ્રકૃતિનો આનંદ માણે તેવા આશયથી શ્રી ભડભંજન ગ્રામ વિકાસ ટ્રસ્ટ સાકરિયા દ્વારા એકસો એકાવન લીમડાના છોડનું વૃક્ષારોપણનું આયોજન કરતા દર્શનાર્થીઓએ અને શ્રદ્ધાળુઓએ ધાર્મિક સંસ્કારોના સિંચન સાથે વૃક્ષારોપણની સરાહનીય કામગીરીને બિરદાવી હતી. સ્વયંભૂ નવનિર્મિત પામતા ભવ્યથી ભવ્ય શ્રી ભડ તેમજ ભીડભંજન હનુમાનજી મંદિરે આવતા હજારો દર્શનાર્થીઓને ધાર્મિક સંસ્કારોના સિંચન સાથે વૃક્ષો વાવો અને દેશ બચાવો અંગેનો સંદેશો આપતા પર્યાવરણ અંગે જાગૃતિ લાવવા પર વધુ પ્રાધાન્ય આપ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આયોજિત એસએસસી, એચએસસી સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહના ઉમેદવારોની પૂરક પરીક્ષા ચોવીસ જૂનથી છ જુલાઈ દરમિયાન યોજાશે. તમામ પરીક્ષા કેન્દ્ર સ્થળોની આજુબાજુમાં ચાર કે તેથી વધુ વ્યક્તિએ ઊભા રહેવું નહીં. પરીક્ષા કેન્દ્રની સો મીટરની ત્રિજ્યામાં આવેલી ઝેરોક્સ મશીનની દુકાનો બંધ રાખવા તેમજ બંધ રાખવાની રહેશે. કેસર કેરીની સિઝન હવે ધીમે ધીમે પૂર્ણતાના આરે છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીની આવકમાં સિત્તેર ટકાનો ઘટાડો થયો છે. ઉપરાંત શહેરમાં ઠેર ઠેર કેસર કેરીના સ્ટોલ નાખીને વેચાણ કરતા વેપારીઓ પણ સ્ટોલ સમેટી લીધા છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડ ફ્રૂટ વિભાગના હરીશભાઈ ગજેરાએ જણાવ્યું હતું કે યાર્ડમાં ધીમે ધીમે કેસર કેરીની આવકમાં ઘટાડો થયો છે.
ઓખાપુરી અને પુરી ઓખા સાપ્તાહિક એક્સપ્રેસ ટ્રેનો ત્રણ જુલાઈ સુધી ડાયવર્ટ કરાયેલા રૂટ પર દોડશે. દક્ષિણ મધ્ય રેલવેના કાઝીપેટ તેમજ બલ્હારશાહ સેક્શનમાં નોન ઇન્ટરલોકિંગ કામના કારણે રાજકોટ ડિવિઝનમાંથી પસાર થતી સાપ્તાહિક એક્સપ્રેસ ટ્રેનો છવ્વીસ જૂન અને ત્રણ જુલાઈના રોજ ઓખાથી ચાલનારી ટ્રેન ઓખાપુરી એક્સપ્રેસ તારીખ ત્રેવીસ જૂન અને ત્રીસ જૂનના પુરીથી ચાલનારી train Puri Okha expert express divert કરાયેલા રૂટ પર દોડશે. બીજી તરફ વાત કરીએ તો નબળી પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે ઉત્તર ગુજરાતમાં જૂનના વીસ દિવસમાં સરેરાશ ચોત્રીસ પોઈન્ટ ત્રણ મીમી વરસાદની જરૂરિયાત સામે માત્ર બે પોઈન્ટ બે મીમી વરસાદ થયો છે, એટલે કે ત્રાણું પોઈન્ટ ઓગણસાઠ ટકા વરસાદની ઘટ પડી છે. ઉત્તર ગુજરાતના સુડતાલીસ તાલુકા પૈકી માત્ર દસ તાલુકામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થયો છે, જ્યારે સાડત્રીસ તાલુકામાં હજુ નોંધણી લાયક વરસાદ થયો નથી. પાંચ જિલ્લામાં બનાસકાંઠામાં સૌથી વધુ નવ્વાણું પોઈન્ટ ઝીરો ત્રણ ટકા વરસાદની ઘટ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તારીખ ચોવીસ જૂનને સોમવારથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે ચોવીસ જૂનથી છ જુલાઈ સુધી પૂરક પરીક્ષા યોજાશે. ભાવનગર શહેરના નવ હજાર સત્યાવીસ પરીક્ષાર્થીઓ આ પરીક્ષા આપશે. ભાવનગર જિલ્લામાં ધોરણ દસમાં પાંચ હજાર સાતસો એકોતેર પરીક્ષાર્થી, ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બે હજાર સાત, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં એક હજાર બસો ઓગણપચાસ પરીક્ષાર્થીઓ પૂરક પરીક્ષામાં નોંધાયા છે. સિહોર તાલુકાના છેવાડે આવેલા જરિયા, પીપરડી, પાડાપાણ ગામની એસટીની સુવિધા છીનવાઈ જતા આ વિસ્તારના રહીશોમાં આ બાબતે ભારે કચવાટ જોવા મળી રહ્યો છે. સિહોર તાલુકાના છેવાડે જરિયા, પીપરડી તેમજ પાડાપાણ તેમજ સારકડિયા, સોન ગામો આવેલા છે. આ ગામોને જોડતી એસટી બસની સુવિધા લંઘડાતા આ વિસ્તારના ગામ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ત્રણ દિવસની રજા બાદ માર્કેટિંગ યાર્ડનું તમામ પ્રકારનું કામકાજ અને જણસીઓની હરાજીઓ શરૂ કરવામાં આવી હતી, જેમાં મગફળી, ધાણા, તલ, ઉનાળુ મગ, ડુંગળી સહિતની વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની અંદાજે ચાળીસ હજાર ગુણી આવક નોંધાઈ હતી. જેતપુરમાં ચાલુ વર્ષે અસહ્ય ગરમીની અસર લોકોના આરોગ્ય સાથે ગૃહિણીઓના આર્થિક બજેટ પર પણ પડી છે. તેની ધીમી ધીમી અસર શાકભાજીના વાવેતર અને ઉપલબ્ધિ પર પણ પડી છે. આકરા તાપના લીધે મોટાભાગના રાજ્યોમાં શાકભાજી પાકે અને ગંતવ્ય સ્થાને પહોંચે તે પહેલા જ ખરાબ થઈ જતા હોવાથી વેપારીઓ ખરીદી ઓછી કરી રહ્યા છે અને જે શાક આવે છે તે મોંઘું પડી રહ્યું છે. વિદ્યાર્થી અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને સંલગ્ન સમસ્યાનું નિરાકરણ આવે તે માટે યુજીસીએ દેશની તમામ યુનિવર્સિટીમાં લોકપાલની નિમણૂક કરવા માટે આદેશ કર્યા હતા. આ આદેશને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશો ઘોળીને પી ગયા છે. બે બે વખત મુદત આપી હોવા છતાં લોકપાલની નિમણૂક નહીં કરતા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને યુજીસીએ ડિફોલ્ટર જાહેર કરી છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.